હેલો મિત્રો, મારું નામ રોહન છે અને તમને હું આજે મારી સારી અને મારા વચ્ચે જે થયું તે વિશે હું તમને જણાવું. મારી સારીનું નામ મીના છે. અમે એકબીજા સાથે મજા કરતા હતા, પણ આજ સુધી મેં ક્યારેય કંઈ પણ ખોટી વાત કરી નથી. પણ સમયની સાથે લાગણીઓ બદલાતી રહે છે. જ્યારે પણ હું તેને જોઉં છું ત્યારે મને એવું લાગે છે કે તેને તે બધું આપું, પણ કેવી રીતે? જ્યારે તે સંબંધ થઈ ગયો હતો. ને એક દિવસ હું મારી પત્ની સાથે તેની માતાને ઘરે હતો અને બધા ત્યાં મળ્યા, ઘણી વાતો કરીએ અને જ્યારે મારી માયા ગઈ ત્યારે મને લાગ્યું કે તેને મને બહાર આવવાનો ઈશારો કર્યો છે. થોડીવાર પછી હું બહાર ગયો ત્યારે તે બહારના રૂમમાં બેઠા હતા. મેં તેને પૂછ્યું કે તું બહાર કેમ આવી? તો તેમણે કહ્યું, મને ત્યાં કંટાળો આવતો હતો એટલે હું બહાર આવી. મેં કહ્યું, અરે યાર. હજી મજા કરતાં કરતાં મારી પત્નીને તેના માતા પિતાને ઘરે રહેવા જવું પડ્યું. પરંતુ એકવાર અમારી વાત છે. તે દરમિયાન તેની સાથે કેટલીક એવી ઘટનાઓ બની જે પહેલાં ક્યારેય બનેલા હતી. જેમ કે આ વખતે થયું. આ વખતે અમે અમારા જીવન વિશે વાત કરી. તેણે મને કહ્યું કે તેની જિંદગી ખૂબ સારી રીતે ચાલી રહી છે. મેં કહ્યું કે તારી સુંદરતા જોઈને મને થાય છે કે તું મારી પત્ની હોત તો કેટલું સારું. તેમણે કહ્યું, સારી પણ હતી. પહેલાં તે મને જીજાજી કહીને બોલાવતી, પણ તેની બોલવાની રીત અલગ હતી. આ વખતે તેને બોલવાની શૈલી જરા જુદી હતી. મેં કહ્યું, એવું કહેવું તે માત્ર નામની ઘરવાળી કહેવાય છે.
તેની સાથે તે બધું કેવી રીતે કરવું જે આપણે પત્ની સાથે કરીએ છીએ? તો તેણે કહ્યું કે આના માટે હિંમત હોવી જોઈએ. મને લાગ્યું કે કદાચ તે મારા માટે ઓફર કરી રહી છે. હું સમજી ગયો અને મેં તેને કહ્યું કે તારી બહેન માતા-પિતાના ઘરે જઈ રહી છે અને હું 2 દિવસ પછી તેને મળવા આવીશ જ્યાં તું કામ કરે છે. તેમણે કહ્યું, ચાલ જોઈ લઉં તે મારામાં કેટલી તાકાત છે. તારી મજા છે અને તેને જોઈને હું હસ્યો. તેણે પણ હસીને જવાબ આપ્યો. અમે પાર્કમાં ફરવા માટે આવ્યા હતા. આ સવારના 10 વાગ્યા હતા. અમે ત્યાં વાત કરી. આ દરમિયાન અમારી વાત છે જે શરૂ થઈ. મેં તેને કહ્યું, જ્યારે પણ હું તને જોઉં છું, મને તેને પકડી રાખવાનું મન થાય છે અને તે બધું તારી સાથે ગમે. તેમણે કહ્યું, તને જોઈને મારું મન પણ એવું જ થાય છે. ચાલો આજે હું તારી પત્ની બની જાઉં. તેમણે કહ્યું કે તેથી જ તે દિવસે તે રૂમમાંથી બહાર આવી હતી. એ વાત પરથી મને લાગ્યું કે મેં તક ગુમાવી દીધી છે. પછી તેમણે કહ્યું કે તેના લગ્ન થઈ ગયા છે પરંતુ કોઈ સુખ મળ્યું નથી. અને મારી સાળી એ જે કહ્યું તે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો અને કહ્યું, તેથી જ તમારી વાત ખૂબ સ્પષ્ટ છે. તો તેણે કહ્યું કે ક્યાંક બહાર જવાના બદલે ઘરની વસ્તુઓ ઘરમાં જ વાપરવી તો સારું. ઈચ્છા પણ પૂરી થઈ જાય. મેં તેને પૂછ્યું, તો ચાલો આજે આપણી ઈચ્છા પૂરી કરીએ. તેમણે કહ્યું, પણ કેવી રીતે? મેં તેનો હાથ હોટેલ પર જઈએ. તેણે કહ્યું, કોઈ જોઈ લેજો. તો મેં કહ્યું, અમને અહીં કોણ જાણે છે? કારણ મને ખબર હતી કે આજે ક્રિયા બીજું ચોક્કસ થશે. જમ્યા પછી અમે બંને બેઠા પછી હું આવીને તેની પાસે બેઠો અને હસવા લાગ્યો. તે પણ આ રીતે મારો પૂરો સહયોગ આપતી હતી. તમે તેને મરવાનું નક્કી કર્યું છે? તેમણે કહ્યું, એટલે તો હું આજે તૈયાર થઈને આવી હતી. જેથી સાથે ભેગા મળી અને મજા કરતા હતા.